સુપ્રીમ કોર્ટના દ્વારે પહોંચે છે. ગુજરાત હાઈકોર્ટે હાર્દિક પર લાગેલા રાજદ્રોહના ગુનાની કલમને હટાવવાનો ઇનકાર કર્યા બાદ હાર્દિકના વકીલ દ્વારા આ અંગે સુપ્રીમ કોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરી છે, જેના પર આજે બપોરે 2:30 કલાકે સુનાવણી હાથ ધરાશે, જેમાં જાણીતા સુપ્રીમ કોર્ટના વકીલ કપિલ સિબ્બલ એક પણ રૂપિયો ફી લીધા વિના હાર્દિક પટેલ પર લાગેલા રાજદ્રોહના ગુના પરની પિટિશન પર હાર્દિકની તરફેણમાં દલીલો કરશે. ત્યારે આ દલીલો પર હવે સૌ કોઈની નજર છે, કારણ કે કપિલ સિબ્બલની દલીલ ખૂબ જ નક્કર હોય છે. વિસ્મય શાહ કેસમાં કપિલ સિબ્બલની માત્ર 1.5 મિનિટની દલીલમાં જ વિસ્મય શાહને હિટ એન્ડ રન કેસમાં જામીન મળી ગયા હતા. ત્યારે કપિલ સિબ્બલ આજે સુપ્રીમમાં શું દલીલ કરે છે તેના પર હાર્દિક પટેલ એન્ડ કંપની સહિત સમગ્ર પાટીદાર સમાજની નજર રહેલી છે.
આવતીકાલે બપોરે 2 વાગે, 2:30 વાગે નામદાર સુપ્રીમ કોર્ટમાં હાર્દિકની પ્રથમ પિટિશન, જે નામદાર હાઈકોર્ટે પાર્ટલી એલાઉ કરીને પાર્ટલી રિજેક્ટ કરી છે, એમનું હિયરિંગ છે. કપિલ સિબ્બલ અમારી પાસે એક પણ રૂપિયો ફી લીધા વગર કાલે આર્ગ્યુ કરવાના છે. હું અત્યારે સાંજની ફ્લાઇટમાં દિલ્હી જઈ રહ્યો છું.